કરાયું છે આ સમૂહ લગ્નમાં નાતી જાતિના અને ભૌગોલિક સીમા બાદ વગર ત્રણ મુસ્લિમ સહિત આઠસો પંચ્યાસી યુગલોએ લગ્ન માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે આગામી એપ્રિલે કેતન પિતા મહેન્દ્રભાઈ જશભાઈ સમૂહ લગ્નનું આયોજન કરાયેલું છે ઇનામદાર પરિવાર દ્વારા આયોજિત સમૂહ લગ્ન પ્રસંગે પૂરો ઇનામદાર પરિવાર પૂરા હેતથી દીકરીઓના કરાવે છે લગ્ન જીવન જરૂરિયાતની કર્યાવળ સાથે દીકરીઓને કરાય છે પોતાના ઘર આંગણે કેતન ફાર્મથી વિદાય કરાય છે કરજણથી લગ્નમાં આવેલ યુગલ નરેન્દ્ર પરમાર અને કન્યા વૈષ્ણવિક કુમારી પઢારે સમૂહ લગ્નના ભવ્ય આયોજન બદલ આભાર વ્યક્ત કર્યો હતો સમૂહ લગ્નના આયોજન ઇનામદાર પરિવાર દ્વારા લગ્ન માટે રજિસ્ટ્રેશન કરાવેલ યુગલોને પાનેતર અને કુમકુમ પત્રિકાઓ આપી હતી ધારાસભ્ય કેતન ઇનામદારે મીડિયાના માધ્યમથી આગામી ચાર એપ્રિલે નિશુલ્ક વિરાટ સમૂહ લગ્નમાં પધારી નવવિવાહિત યુગલોને આશીર્વાદ આપવા પધારવા આમંત્રણ આપ્યું હતું વિનંતી કરું કે મારા પરિવારના આશીર્વાદ આપે કે સત્કાર્યો

દસમા સમૂહલગ્ન મહોત્સવ નિમિત્તે આજે આઠસો ને ઇઠ્યોતેર ડિપુક જ્યારે ચોથી તારીખે પ્રભુતામાં પગલાં માણવાના હોય સર્વજ્ઞાતિ સમૂહલગ્ન મહોત્સવ બે હજાર અગિયારથી અવિરતપણે આ લગ્ન મહોત્સવ ચાલુ છે ત્યારે પરમપૂજ્ય સ્વામીજી દાદા પરમપૂજ્ય ગિરિનાથ દાદા અને ચર્ચપૂજન બાપસીજી અશિમ કૃપાથી મારા પિતાશ્રી સ્વર્ગસ્થ મહેન્દ્રભાઈ જજભાઈ ઇનામદારના જન્મદિવસ નિમિત્તે આ ટુક પ્રસંગ થતો આવ્યો છે ઇનામદાર પરિવાર તેમજ સાવલી ડેસર અને વડોદરા ગ્રામ્ય અને સાવલી નગરના યુવાનો વડીલો આ પ્રસંગને પોતાના પ્રસંગની પોતાના ઘરના પ્રસંગની જેમ રાત દિવસ મહેનત કરીને દીપાવતા હોય છે ત્યારે ના ભૂતોના ભવિષ્યથી આ સારો પ્રસંગ કરવાની ઈશ્વરે જ્યારે અમારા પરિવારને અમારા વિસ્તારના સંસદના યુવાનોને આ એક તક આપી છે ત્યારે હું પરમાત્માનો હૃદયથી હું આભાર માની છું આ સર્વજ્ઞાતી સમ સમૂહ લગ્ન મહોત્સવની અંદર હિન્દુ દીકરીઓના લગ્ન હિન્દુ શાસ્ત્રો પ્રમાણે સાત ફેરા ફરીને એ મોયરામાં થશે અને એવી જ રીતે જે મુસ્લિમ દીકરીઓ છે એના નિકા ખવાની દ્વારા મોલાના એને નિકાહ પડાવશે નહીં જે નિકા ખોવાની દ્વારા એમના લગ્ન થવાનું હોય ત્યારે ભગવાનની કૃપાથી એની અંદર પોતાનું ઘર શરૂઆત કરી શકે તેવી તમામ વસ્તુઓની આ પરિવારને અહીંયાથી કન્યાવાર મળશે અને આ બધા જ પ્રસંગ માટે માત્ર ને માત્ર મારા પરપૂજ્ય સ્વામીજી દાદાની કૃપા અને અંતિમ કૃપા અને એમની પ્રેરણાથી અને એમને સ્વયં આ પ્રસંગની નિર્માણ કરેલું છે એવું અનુભૂતિ મારો પરિવારને અમે કરતા આવ્યા છે ફરી એક વખત આ દીકરીઓને મારા પરિવાર તરફથી ખૂબ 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 હૃદયથી આપી વાત લગ્ન લગ્નજીવન સુખમય સમૃદ્ધિમય અને નિર્વિઘ્ન એમનું લગ્નજીવન પાર પડે એમના જીવનમાં કોઈ પણ પ્રકારની તકલીફ ના આવે એવી કૃપાળુ પરમાત્માને અમે પ્રાર્થના કરીએ છીએ અને આની અંદર જે સ્વયંસેવકો રાત દિવસ મહેનત કરી રહ્યા છે એમનો પણ હૃદયથી અમે આભાર માનીએ છીએ કે એમની જે મહેનત છે એ મહેનત જ આ લગ્નને દીપાવે છે ફરી એક વાત અને ચોથી તારીખે આજે આ આ મીડિયાના માધ્યમથી હું આપ સૌને મારા પરિવાર તરફથી આમંત્રણ પણ આપું છું કે ચોથી તારીખે સમૂહ લગ્ન મહોત્સવની અંદર આ પ્રત્યેક વ્યક્તિ આ મોટામાં મોટા યજ્ઞમાં સહભાગી થાવ અને આ દીકરા દીકરીઓને આપીવાદ આપવા પધારો એવી હૃદયથી અમારી સૌને દિલથી આપણે આમંત્રણ છે અને અમારું આમંત્રણ આપણે રૂબરૂ મળ્યા તુલ્ય સમજી અને અવશ્ય પધારજો હોમ ડિઝ આવલીમાં જે સમુલગનનું આયોજન થયેલ છે બે ચાર ચાર બે હજાર પચીસના રોજ તો અહીંયા જે શ્રીએ સમૂહલગ્નનું આયોજન કર્યું છે તેમાં આઠસોથી ઉપર જોડાઓને સમૂહલગ્નમાં ભાગ લેવાનું એમને સ્વીકાર્યું છે અને બધા જોડાઓને તેઓ તેઓના તરફથી સમૂહલગ્નમાં પોતાની દીકરી હોય તેમ મામેરું પણ કરતા હોય છે તો આ જ સમૂહલગ્ન જે રીતે થઈ રહ્યું છે એ જ રીતે દર્શાવ થાય એવી અમારી આશા છે અને આવી જ રીતે દરેક જે દીકરીઓ છે ગરીબઘરની દીકરીઓ છે એમને આ રીતે પોતાના પરિવારની જેમ સહકાર મળતો રહે એવી અમે આશા રાખીએ છીએ ધન્યવાદ આપ ક્યાંથી આયોજન શું નામ છે મારું નામ વૈષ્ણવી છે અમે કરજન તાલુકાના મિયા ગામમાંથી આવેલ છે